નમસ્કાર મિત્રો, અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ મેપ જોઈ રહ્યા છો. ગુજરાતમાં મિત્રો આજે અને આવનારા દિવસોમાં વીજળી અને વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી છે. ગુજરાતનો મેપ લાલ ચોળ થઈ ગયો છે. હવે ઘણા મિત્રો કહેશે કે આ આગાહી ખોટી છે, તો મિત્રો જણાવી દઈએ કે આપણે આજના વિડીયોમાં આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જે સરકારનો ઓફિશિયલ વિભાગ છે, તેણે પણ આગાહી જાહેર કરી છે કે ગુજરાતમાં ભારે વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે, તે પણ આપણે જોવાના છીએ. મિત્રો, ગુજરાતના કયા કયા વિસ્તારમાં આ વાવાઝોડા ફૂંકાઈ શકે અને કયા કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે, આ બધું જોવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવા માટે જે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરવાનું રહેશે. બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે, તો તમે અમારી ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો. હવે મિત્રો, આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. તેમાં ખાસ કરીને મહુવા, અલંગ, ભાવનગર, ઉના, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, સુરત, વલસાડ, ભરૂચ, આમોદ, રાજપીપળા, વ્યારા, આહવા, અમરેલી, ગોંડલ, બોટાદ, રાજકોટ, ચોટીલા, જામનગર, ભાણવડ, મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, અમદાવાદ, ખંભાત, વડોદરા, વિરમગામ, કુડા, અમદાવાદ, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, લુણાવાડા, થરાદ, રાજપીપળા, બોડેલી, દાહોદ, આ બધા વિસ્તારમાં મિત્રો આજે વાવાઝોડા ફૂંકાઈ શકે છે. મિત્રો, 13મી તારીખે ઉના, જુનાગઢ, જામનગર, થાન, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરત, દાહોદ, વલસાડ, ચારણકા, પાલનપુર, મહેસાણા, આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. રાતના સમયે મિત્રો થાન, જામનગર, ગાંધીધામ, ખાવડા, ચારણકા, અહીંયા મિત્રો વરસાદની આગાહી છે. મિત્રો, 14મી તારીખે ઉના, જુનાગઢ, જામનગર, થાન, ગાંધીધામ, અમદાવાદ, દાહોદ, પાલનપુર, ચારણકા, ગાંધીધામ, અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે.
15મી તારીખે પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, અમદાવાદ, મહેસાણા, દાહોદ, પાલનપુર, રાતના સમયે થાન આજુબાજુ વરસાદની આગાહી છે. 16મી તારીખે પણ મિત્રો જૂનાગઢની આજુબાજુના વિસ્તારો એટલે કે ભાણવડ, ગોંડલ, જસદણ, રાજકોટ, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. 17મી તારીખે પણ મિત્રો અમરેલી, જૂનાગઢ, ગોંડલ, જસદણ આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. મિત્રો, 18મી તારીખથી વરસાદની તીવ્રતા ઘટી જવાની છે. હવે મિત્રો ગુજરાતમાં ક્યાં ક્યાં વાવાઝોડા ફૂંકાઈ શકે તે વિશે જોઈએ તો ઉના, જૂનાગઢ, જામનગર, થાન, ભાવનગર, વડોદરા, સુરત, વલસાડ, અમદાવાદ, મહેસાણા, દાહોદ, ચારણકા, પાલનપુર આ બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. 14મી તારીખે લગભગ સમગ્ર ગુજરાત એટલે કે ઉના, ભાવનગર, જૂનાગઢ, થાન, જામનગર, ગાંધીધામ, ચારણકા, ખાવડા, મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ, દાહોદ આખા ગુજરાતમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. 15મી તારીખે પણ લગભગ સમગ્ર ગુજરાતમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. 16મી તારીખે પણ અમદાવાદની આજુબાજુના વિસ્તારોને બાદ કરતા અને નલિયા અને દ્વારકાને બાદ કરતા લગભગ સમગ્ર ગુજરાતમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. 17મી તારીખે પણ મિત્રો ગુજરાતમાં ઘણી જગ્યાએ વાવાઝોડા ફૂંકાઈ શકે છે. અહીંયા મિત્રો તમે આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જે ભારત મોસમ વિજ્ઞાન વિભાગનો ઓફિશિયલ વિભાગ છે, તેણે આવતા 5 દિવસ સુધીમાં ગુજરાતમાં આગાહી જાહેર કરી છે. 12મી તારીખના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ આ બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. 13, 14 અને 15 તારીખના રોજ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે.